અમદાવાદમાં ગાંધી આશ્રમ ડેવલપમેન્ટ પ્રોજેક્ટ અંગે મોટા સમાચાર સામે આવ્યા છે. પ્રોજેક્ટને અડચણરૂપ થતા વૃક્ષોને કાપવામાં નહીં આવે, આ વૃક્ષોને રિલોકેટ કરવામાં આવશે. આશ્રમના ડેલા પુની વિસ્તારમાં હાલ પ્રથમ દિવસે ત્રણ વિશાળ વૃક્ષોને રિલોકેટ કરાયા. વિશેષ વૈજ્ઞાનિક પદ્ધતિનો ઉપયોગ કરીને વૃક્ષોની ખાસ માવજત કરાય છે. દરેક વૃક્ષના એક એક મૂળિયા જીવિત રહે તે મુજબ રિલોકેટની પ્રક્રિયા કરવામાં આવી રહી છે. ઉલ્લેખનીય છે કે મૂળ આશ્રમ પાંચ એકર વિસ્તારમાં છે, પણ નવા આયોજન મુજબ પંચાવન એકરમાં ડેવલપમેન્ટ થશે. પંચાવન એકર પરિસરમાં ત્રણ હજાર પાંચસો વૃક્ષો હોવાનો સર્વે થયો છે.
આશરે ચાલીસ ઝાડોની યાદી તૈયાર કરેલી છે અને એ બહુ ही વૈજ્ઞાનિક પદ્ધતિ છે. એ પદ્ધતિ અનુસાર અમે હૈદરાબાદ में જો અમારી સક્સેસ રેટ છે એ ઘણી સારી છે, નબ્બે ટકાથી વધારે છે. ગર્થ પ્રમાણે, એની રૂટ્સની સાઇઝ પ્રમાણે ત્યાં ખાડો કરવામાં આવે અને ખાડાને અંદર તૈયાર કરવામાં આવે છે. બીજા એના હાર્મોન્સ અને બીજા સોઇલ્સ નાખીને પહેલે અને સહેલાઈથી ત્યાંથી પહેલી જગ્યાએથી બીજી જગ્યાએ મશીન દ્વારા લઈ જવામાં આવે છે.